નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, Pension News Today આજે આપણે વાત કરવાના છીએ. તો જો તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ પેન્શનર હો તો આ માહિતી તમારા માટે સો ટકા ઉપયોગી છે. તો મિત્રો, શા માટે ઉપયોગી માહિતી છે તે તમામ માહિતીની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારના તેત્રીસ લાખથી વધુ કર્મચારીઓ અને છાસઠ લાખથી વધુ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો દરમિયાન કેન્દ્ર સરકારના તાજેતરના અપડેટ મુજબ કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન અને પગારમાં આટલો વધારો થશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારના ટોટલ વાત કરીએ તો એક કરોડ જેવા કર્મચારીઓ તેમજ પેન્શનરો છે, તો તે આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન કેન્દ્ર સરકારના તાજેતરના એક અપડેટ મુજબ કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન અને પગારમાં આટલો વધારો થવાનો છે. તો મિત્રો, કેટલો વધારો થવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક રિપોર્ટથી તેમની આશાઓ પર પાણી ફરી વળી શકે છે. તો રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠ જેટલું હોઈ શકે છે, તો જેના કારણે કર્મચારીઓના પગારમાં માત્ર તેર ટકાનો વધારો થવાની શક્યતાઓ છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પોઈન્ટ આઠ જેટલું રહી શકે છે અને તેને કારણે કર્મચારીઓના પગારમાં માત્ર તેર ટકા સુધીનો વધારો થવાની શક્યતાઓ છે મિત્રો. તો વાત કરીએ તો સાતમું પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે, તો જે બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો ત્યારબાદ કર્મચારીઓના પગારમાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો હતો અને સરકારી કર્મચારીઓના પગાર અથવા પેન્શનમાં કેટલો વધારો થશે તે સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધાર રાખે છે, તો જે પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેનો ઉપયોગ પાછલા પગારને આધારે જે નવો પગાર છે તે નક્કી કરવા માટે થાય છે અને આ પરિબળ જેટલું ઊંચું હશે પગાર અને પેન્શનમાં તેટલો જ વધારો ઊંચો જશે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ ફિટમેન્ટ ફેક્ટર છે તે પગાર અને પેન્શન વધારવા માટે એક અગત્યનું પરિબળ છે અને ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધારે હશે પગાર અને પેન્શનમાં તેટલો જ વધારે વધુ થશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો રિપોર્ટ શું કહે છે? તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના આઠમા પગાર પંચ એક વખતનો વધારો થોડા જ સમય પછી રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર આશરે એક પોઈન્ટ આઠ હોવાનો અંદાજ છે. તો ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કર્મચારીઓના વર્તમાન મૂળ પગારને આધારે નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે. તો અગાઉ સાતમા પગાર પંચમાં તે બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. તો જેનાથી સરકારી કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા છે તે થયો હતો. તો ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટરમાં ઘટાડાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થશે, જેને કારણે કાનૂની વિવાદો પણ ઊભા થઈ શકે છે. તો નિષ્ણાતોએ આ મુદ્દા પર ભાર મૂક્યો છે અને કર્મચારી સંગઠનો, ખાસ કરીને રાષ્ટ્રીય પરિષદ જેસીએમ, આ દરખાસ્તનો વિરોધ કરી રહ્યા છે. તો વધતી જતી ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાનમાં રાખીને નીચું ફિટમેન્ટ ફેક્ટર અન્યાયી હશે અને કર્મચારીઓનું મનોબળ છે તે ઘટશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો નીચું ફિટમેન્ટ ફેક્ટર રહેશે તો તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તે નિરાશ થશે અને આના લીધે કાનૂની વિવાદો પણ ઘણા થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં શું સમાવવામાં આવ્યું છે? તો સરકારી કર્મચારીઓના પગારમાં ચાર બાબતોનો સમાવેશ થાય છે. તો પ્રથમ મૂળભૂત પગાર, જેના પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે છે. તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલાય છે. જાન્યુઆરી બે હજાર પચીસની જાહેરાત પછી ડીએ મૂળ પગારના પંચાવન ટકા છે. તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર દર મહિને વીસ હજાર રૂપિયા હોય તો તેનો ડીએ અગિયાર હજાર રૂપિયા થશે અને મૂળ પગારનો અમુક ટકા એચઆરએના રૂપમાં મળે છે. આ ઉપરાંત ટ્રાન્સપોર્ટ એલાઉન્સ એટલે કે ટીએ પણ ઉપલબ્ધ છે, જે તમારા પગાર અને શહેર અનુસાર નક્કી કરવામાં આવતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને એમ્બિટ કેપિટલના એક અહેવાલ મુજબ પગાર પંચ સમાપ્ત થાય ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય છે, કારણ કે ઇન્ડેક્સ ફરીથી આધારિત રહે છે. એટલે કે આઠમા પગાર પંચમાં ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. જોકે કાયદાના ઉત્સવ ત્રિવેદી અસંમત છે. તેમનું કહેવું છે કે આઠમા પગાર પંચ સરકારી કર્મચારીઓના પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો કરશે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છથી બે પોઈન્ટ છ્યાસી સુધી હોઈ શકે છે અને આ ફેરફાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે તેના વિશે. તો ખાસ કરીને જોઈએ તો આઠમું પગાર પંચ છે તેનો અમલ આ વર્ષે જાન્યુઆરીમાં થવાની એક શક્યતા છે. તો પગાર પંચની જાહેરાત છતાં ચેરમેનની નિમણૂક અને શરતોની અંગે કોઈ પ્રગતિ થઈ નથી અને કમિશનની રચના થયા પછી તે પોતાનો અહેવાલ અને ભલામણો સરકારને સુપરત કરશે.
તો જેને કેબિનેટની મંજૂરીની જરૂર પડશે. તો વિલંબ છતાં ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને ભલામણોને લાગુ કરવામાં જેટલો વિલંબ થશે, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને તેટલું જ વધુ એરિયર્સ તરીકે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની જાહેરાત થઈ ગઈ છે, છતાં હજી તેના ચેરમેન અને સભ્યોની નિમણૂક થઈ નથી અને શરતો પણ કોઈ જે સંદર્ભની શરતો હોય તેમાં પણ કોઈ જાતની હજી નવીનતમ અપડેટ છે નહીં. તો કમિશનની રચના થયા પછી તે પોતાનો અહેવાલ અને ભલામણો સરકારને સુપરત કરે છે અને તેના લીધે સરકાર છે તે શરતો નક્કી કરે છે અને તેના આધારે કર્મચારી અને પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળે છે મિત્રો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને જેટલું આઠમું પગાર પંચ લેટ લાગુ થશે તો એટલું એરિયર્સ પણ વધારે મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.